સુરતના વરાછામાં પ્રિ-મોન્સૂન કામગીરી બાદ રોડ બેસી ગયો છે, જેથી ટેમ્પોનું ટાયર રસ્તામાં ફસાઈ જતા ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ચોમાસું શરૂ થવાને થોડી વાર છે ત્યારે સુરત શહેરના વરાછા વિસ્તારમાં પ્રિ-મોન્સૂન કામગીરીના ભાગરૂપે ડ્રેનેજ લાઇન નાખવાના કામ બાદ રસ્તાઓ યોગ્ય રીતે ન બનાવાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરાછામાં આજે મિની બજાર વિસ્તારમાં ટેમ્પો આઈસરનું ટાયર રસ્તામાં ધસી ગયું હતું, જેથી ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલા દ્રશ્યોમાં આ દ્રશ્યો વરાછા વિસ્તારના છે, જ્યાં રોડ બેસી જવાના કારણે ટ્રકનું ટાયર રોડમાં બેસી ગયો હતો, જેના કારણે ટ્રાફિક જામ થયો હતો. પહેલેથી જ વરાછાના મોટાભાગના રસ્તાઓ ડાયવર્ટ કરવામાં આવ્યા છે અને અમુક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે, જેથી વાહન ચાલકોને ટ્રાફિકનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે હવે ફરી એક વખત આ રોડ બેસી જતા ટ્રક ફસાઈ ગયો હતો અને જેથી લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. સ્થાનિક લોકો કહે છે કે આ પહેલો બનાવ નથી, અગાઉ પણ ટેમ્પો ટ્રાવેલર આ જ જગ્યાએ રસ્તો બેસી જવાથી ફસાઈ ગયા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા કામગીરી પછી યોગ્ય મટીરીયલથી રોડ ન બનાવાતા આ પરેશાની થઈ રહી છે. સ્થાનિક લોકો હવે પાલિકાની અધિકારીઓની ઢીલી કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.